કે જે પ્રકારનું કૃત્ય તિરુપતિમાં થયું છે એ કૃત્ય કરનારને ફાંસીની સજા આપવી જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. આ હિન્દુત્વને ખતમ કરવા માટેનું એક પ્રાથમિક પગલું હોય એવી દિશા અમને દેખાઈ રહી છે.
આ ગિરિરાજ કિશોર, ગિરિરાજ કિશોર, ગિરિરાજ કિશોર,
આમાં કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય, એ અ હોય, બ હોય કે ક હોય, તમામ ઉપર સખતમાં સખત પગલા લેવા માટેની યોજના પણ ઘડી દીધી છે.
ગિરિરાજ કિશોર, કિશોર,
ફસાઈ જે છે એ કેન્દ્રનું જે તપાસ કરનારી એજન્સી છે, ફૂડ સેફ્ટીની એજન્સી છે, એ એજન્સી તપાસ કરશે અને એમાં ક્યાંય પણ પશુનું માંસ અથવા ચરબી નીકળી છે તો એની ખેર નથી, જિંદગીભર એ જેલમાંથી બહાર નહીં આવી શકે.
આટલી ગરમીથી જ મને જવાબ આપો કે ચંદ્રાબાબુ દોષી ઠરે ના ખોટી વાત.
પરંતુ હજુ આ જે ફસાઈ જે છે, આપણી સંસ્થા જે તપાસ કરી રહી છે, તપાસના અંતે જે તથ્ય આવશે એના ઉપર કોઈ પણ પ્રકારની સેહ શરમ વગર તમામ લોકો ઉપર પગલા લેવામાં આવશે. એ કદાચ નાની માછલી હોય, મોટો મગરમચ્છ હોય કે હિપોપોટેમસ હોય, તમામ ઉપર પગલા લઈશું.
જ્યાં સુધી આ પ્રસાદ, આ પ્રસાદ જ્યાં સુધી તિરુપતિનો પ્રસાદ, જ્યાં સુધી તિરુપતિના પ્રસાદ.